શિહોરી ગામની શાળામાં અભ્યાસ કરી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરીને ઉચ્ચ નોકરી મેળવી ગામનું અને સમાજનું ગૌરવ વધારનાર ગામના તમામ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ ગાય માતાના મંદિરના પ્રાંગણમાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ પર વધુ ધ્યાન આપવા તેમજ ઉચ્ચ ડિગ્રી સાથે ગામનું, સમાજનું નામ રોશન કરવા જણાવેલ અને ઉપસ્થિત ગ્રામ્યજનોને તેમના બાળકોને શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન રાખવા હાકલ કરી હતી. આ કાર્યક્રમનું આયોજન કરવા માટે શિહોરી ગામની યુવા ટીમને ગામ લોકોએ અભિનંદન આપ્યા હતા. ત્યારે તેજસ્વી તારલાઓ અને નવનિયુક્ત કર્મચારીઓનું મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર તેમજ શિલ્ડ તેમજ ધાર્મિક પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન શિહોરી ગામના સહયોગથી ગામના તમામ સમાજના યુવા કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો કાંકરેજ મામલતદાર વીએમ પટેલ, ભારતસિંહ ભટેસરિયા, સરપંચ શાંતુભા ડાભી તેમજ ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિહોરીની તમામ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ શિહોરી વેપારી મંડળના હોદ્દેદારો તેમજ ગામના નવનિયુક્ત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન શિહોરી ગામના તમામ સમાજના યુવાનો દ્વારા ગ્રામ્યજનોના સહયોગથી કરવામાં આવ્યો હતો, જેમાં દાતાઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો.